એકદમ રૂ જેવા પોચા અને જાળીદાર, જે ફરસાણની દુકાન ઉપર મળતા હોય ને તેવા જ khaman ઘરે બનાવીશું. અને આપણા ગુજરાતીઓની ઓળખાણ એટલે khaman, dhokla, ફાફડા અને જલેબી. તો આજે આપણે ફરસાણની દુકાન પર મળતા હોય ને તેવા સોફ્ટ, પોચા અને જાળીદાર khaman ઘરે બનાવીએ છીએ. khaman બનાવવાની ટીપ એન્ડ ટ્રિક્સ પણ તમારી સાથે હું શેર કરવાની છું. Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે khaman ઘરે બનાવીએ છીએ ત્યારે khaman બનાવવાનું માપ પ્રોપર લેવાનું છે. અહીંયા khaman બનાવવા માટે મેં 2 કપ પાણી લીધું છે, પણ જો તમારી પાસે આ રીતનું કપ ના હોય તો વાડકીનું માપ પણ લઈ શકો છો. મેં 2 કપ પાણી લીધું છે ત્યારે 2 ચમચી ખાંડ ઉમેરવાની છે, અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે અને અડધી ચમચી લીંબુના ફૂલ ઉમેરવાના છે. લીંબુના ફૂલ ઉમેરવાથી ખમણનો ટેસ્ટ બહુ સરસ આવે છે અને ફરસાણની દુકાને khaman મળતા હોય છે ને તે પણ લીંબુના ફૂલ ઉમેરતા જ હોય છે. હવે ખાંડને સાઈડે ઓગાળી લેવાની છે, એટલે આ રીતે આપણે મિક્સ કરી લઈશું ને તો ખાંડ ઓગળી જશે. હવે khaman એકદમ સોફ્ટ, પોચા અને જાળીદાર બને ને 1 ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરવાથી khaman એકદમ સોફ્ટ બનશે અને khaman આપણે ખાઈએ છીએ ને ત્યારે khaman ડ્રાય નહીં બને. અમુક વાર શું થાય છે કે khaman તો આપણે બનાવી લઈએ છીએ પણ khaman ડ્રાય થઈ જાય છે, પણ આપણે પાણીમાં જ તેલ ઉમેરી લઈશું ને તો khaman ડ્રાય નહીં લાગે. પાણીમાં ખાંડ ઓગળી ગઈ છે તો આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. હવે ચણાનો લોટ છે ને તે ઝીણો લેવાનો છે, મોટો લોટ આવે છે ને તે નથી ઉમેરવાનો. અહીંયા 2 કપ પાણી લીધું છે ને ત્યારે આપણે 2.5 કપ ચણાનો લોટ લેવાનો છે, તે તેનું પ્રોપર માપ છે. પણ લોટને ચાળીને જ લેવાનો છે, તમારે ચાળ્યા વગર લોટને નથી ઉમેરવાનો. તો તમે ચાળ્યા વગર લોટ ઉમેરશો ને તો અંદર ગાંઠ પડી જશે. એટલે આ રીતે આપણે લોટને ચાળી લેવાનો છે. 2.5 કપ ચણાનો લોટ લેવાનો છે. તો અહીંયા પહેલાં મેં 1 કપ લીધો છે, પછી પણ આપણે 1.5 કપ ઉમેરી લઈશું. એટલે આપણે 2 મોટા કપ અને અડધો કપ એમ 2.5 કપ ચણાનો લોટ લીધો છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. પણ તમે મિશ્રણમાં જ્યારે લોટ મિક્સ કરો ને ત્યારે એક સાથે લોટ નથી ઉમેરવાનો. પહેલાં 1 કપ ઉમેરવાનો છે, પછી મિક્સ કરવાનું છે, પછી 1 કપ ઉમેરવાનો છે. તો ખમણનું બેટર છે ને તે આ રીતનું હોવું જોઈએ, વધારે થીક પણ નહીં અને વધારે પતલું નથી રાખવાનું, આ રીતનું હોવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા ખમણનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ મૂકી દેવાનું છે. ફ્રેન્ડ્સ, 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ખમણનું બેટર છે ને તે બનીને તૈયાર થઈ ગયું છે અને આ રીતનું બેટર હોવું જોઈએ. હવે જ્યારે પણ આપણે khaman બનાવીએ ને ત્યારે આ રીતની થોડી ડીપ પ્લેટ હોય ને તેવી લેવાની છે. એ મારી સ્પેશિયલ ખમણની પ્લેટ છે એટલે મેં આ રીતની લીધી છે. હવે khaman એકદમ સોફ્ટ, પોચા અને જાળીદાર બને ને તેની માટે ખાવાના મીઠા સોડા ઉમેરવાના છે અને તેની ઉપર લીંબુનો રસ ઉમેરવાનો છે. એટલે સોડા છે ને તે એક્ટિવ થઈ જશે અને khaman એકદમ પોચા અને જાળીદાર બનશે. પણ તમારી પાસે ખાવાના મીઠા સોડા ના હોય ને તો ઈનો પણ ઉમેરી શકો છો. આપણે બેટરને ફેટીશું ને તો બેટર એકદમ લાઇટ થઈ જશે, તેનો કલર પણ ચેન્જ થઈ જશે. ચપટી હળદર ઉમેરવાની છે. હળદર ઉમેરવાથી ખમણનો કલર સરસ આવે છે. તમે જોઈ શકો છો કે અડધો બાઉલ ચણાનો લોટ લીધો હતો ને અને આપણે સોડા ઉમેરીને ફેટીએ છીએ ને તો આખો બાઉલ ભરાઈ ગયો છે. તો આપણું ખમણનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો બેટરને પ્લેટમાં લઈ લેવાનું છે.
હવે khaman બનાવીએ ને ત્યારે આ રીતે થોડી ઊંડી પ્લેટ લેવાની છે, એટલે khaman જ્યારે ફૂલશે ને ત્યારે ડબલ થઈ જશે. અને જ્યારે પણ આપણે પ્લેટમાં બેટર ઉમેરીએ છીએ ને તો ઉપર થોડી જગ્યા રાખવાની છે, એટલે khaman ફૂલીને ઉપર આવશે. હવે khamanને આપણે બેક કરવાના છે. અહીંયા મેં એક ગ્લાસ પાણી લીધું છે. હવે પાણી ગરમ થઈ જાય ને એટલે સ્ટેન્ડ મૂકવાનું છે અને khamanને સ્ટીમ કરવા મૂકી દેવાનું છે. તો હવે ઢાંકણ ઢાંકી અને 7થી 8 મિનિટ માટે સ્ટીમ કરી લઈશું તો khaman એકદમ ફરસાણની દુકાન જેવા બનીને તૈયાર થઈ જશે. પણ 3થી 4 મિનિટ થાય ને પછી આપણે એકવાર ચેક કરી લેવાનું છે કે khaman સ્ટીમ થઈ ગયા છે કે નહીં. અહીંયા 4 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું તો khaman હજુ કાચા છે. તો ઢાંકણ ઢાંકીને 3થી 4 મિનિટ સ્ટીમ થવા દઈશું. અહીંયા 4 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે khaman છે ને તે સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો એક ગેસ બંધ કરી અને પ્લેટને બહાર કાઢી લઈશું અને બીજા khamanને સ્ટીમ કરવા મૂકી દઈશું. હવે khaman ઠંડા થાય છે ને ત્યાં સુધીમાં આપણે વઘાર કરી લઈશું. તો વઘાર કરવા પેનમાં 2 ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ ઉમેરવાની છે. રાઈ તતરે ને પછી લીલા મરચાં ઉમેરવાના છે. એ લીલા મરચાં મેં ઊભી સ્લાઇસમાં કટ કરીને પછી ઉમેર્યા છે અને મરચાંને સાંતળવાના છે. મરચાં થોડાક એવા સંતરાઈ જાય ને પછી લીલા ધાણા ઉમેરવાના છે અને સાંતળી લઈશું. હવે આપણે અડધો કપ પાણી ઉમેરવાનું છે, કેમ કે વઘાર છે ને તે ચટપટો અને ટેસ્ટી હોય ને તો સારું લાગે છે. એટલે 2 ચમચી ખાંડ ઉમેરવાની છે, અડધી ચમચી મીઠું અને લીંબુના ફૂલ ઉમેરવાના છે. લીંબુના ફૂલ અને ખાંડનું બેલેન્સ બહુ સરસ લાગે છે અને તેનું બેલેન્સ થાય ને તો જ khamanનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે પાણીને 1થી 2 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. એટલે પાણી ઉકળશે ને તો મરચાંની ફ્લેવર પણ આવશે, લીંબુના ફૂલની ફ્લેવર પણ સરસ એવી આવી જશે. એટલે 2 મિનિટ માટે પાણીને ઉકાળવા દેવાનું છે. પાણી છે ને સરસ એવું ઉકળી ગયું છે અને khaman પણ ઠંડા થઈ ગયા છે. તો khamanને એક પ્લેટમાં કાઢી લેવાના છે. હવે khamanને કાઢતા પહેલાં કિનારીથી આ રીતે કટ લગાવી લેવાનું છે, એટલે જો બાજુમાં ચોટ્યા હોય તો પણ નીકળી જશે. હવે પ્લેટ ઉપર મૂકવાની છે અને khamanને અનમોલ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે khaman છે ને તે એકદમ સોફ્ટ પોચા બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ જાળીદાર khaman ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. કેમ કે આજે આપણે khaman બનાવીએ છીએ ને ત્યારે પ્રોપર માપથી બનાવ્યું છે, એટલે khaman એકદમ બજારમાં અને ફરસાણની દુકાને મળતા હોય ને તેવા જ khaman ઘરે બનીને તૈયાર થાય છે. હું તમને નજીકથી પણ બતાવીશ કે એકદમ સોફ્ટ અને પોચા khaman બનીને તૈયાર થઈ ગયા છે. તો એ khamanને કટ કરી લેવાના છે. અને ફ્રેન્ડ્સ, khaman છે ને તે આપણા ગુજરાતીઓની ઓળખાણ છે, ગુજરાતીઓની ફેવરેટ એટલે khaman, dhokla, ફાફડા અને જલેબી. તો ઘરે પણ તમે khaman બનાવી શકો છો અને સાંજે હલકી ભૂખ હોય ને ત્યારે પણ તમે khaman બનાવી શકો છો. સવારે નાસ્તામાં પણ આ રીતે khaman બનાવી અને સર્વ કરી શકો છો. અને આપણે ગુજરાતી હોઈએ ને તો khaman તો બનતા જ હોય છે. તો આજે આપણે ઘરે khaman બનાવ્યા છે, તો ઉપરથી વઘાર ઉમેરી લેવાનો છે. પાણી છે ને તે khamanમાં અંદર જશે, એટલે આપણે khaman ખાઈશું ને તો અંદરથી પણ એકદમ સોફ્ટ બનશે અને ટેસ્ટી બનશે. ઉપરથી લીલા ધાણા ઉમેરવાના છે. તો અહીંયા ફરસાણની દુકાન ઉપર મળતા હોય ને તેવા સોફ્ટ, પોચા અને જાળીદાર khaman ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે હાથે હાથે પ્રેસ કરીએ છીએ ને તો પાણી અંદર સુધી ગયું છે, એટલે khaman છે ને તે જાળીદાર બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને આજની મારી khamanની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. Bye bye.